સમગ્ર ગુજરાતમાં ઘણા બધા કપાસના ખેતરોમાં કપાસના છોડે ડોકા નાખી દીધા છે. અમુક છોડ મુરઝાઈ ગયા છે, ક્યાંક ક્યાંક સુકારાનો હાહાકાર પણ જોવા મળી રહ્યો છે. પરંતુ કપાસ સાથે ખેડૂત મિત્રોને એવો લગાવ થયો છે કે કપાસને બચાવવા માટે ખેતી ખર્ચ અને તનતોડ જે કંઈ શારીરિક અને આર્થિક રીતે જે કંઈ ખર્ચ અને મહેનત કરવાનો હોય તેની તડામાર તૈયારીઓ સાથે કપાસને બચાવવા ખેડૂત મિત્રો ધંધે લાગી ચૂક્યા છે. ગઈકાલે જ ધ્રોલ પંથકના એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, લાઇટ પાવર ક્યારે આવે તેની રાહ જોવામાં અત્યારે ઘણો બધો સમય વીતી જશે, પરંતુ મારે જનરેટર ભાડે લઈને અત્યારે તાત્કાલિક કપાસના ખેતરમાં ટપક પિયત પદ્ધતિ દ્વારા કપાસમાં કૂવાનું પાણી આપીને પાલર છે તે ઉતારી નાખવું છે, જેથી કરીને કપાસના છોડની આસપાસનો જે વરસાદનો ભેજ હોય તે છૂટો પડી જાય અને હવાની અવર જવર, નવું પાણી જવાથી જમીનના છિદ્રો છે તે ખુલી જાય. એટલા માટે ઘણા બધા ખેડૂતો આવી રીતે કપાસને બચાવવા માટે તાબડતોડ તાત્કાલિક ઉપાયો જે કંઈ થઈ શકે તે કરી કરી છૂટવા માટે તૈયાર છે અને ગમે તેટલો ખેતી ખર્ચ અને મહેનત થાય તે માટે પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે તડામાર તૈયારીઓ સાથે કપાસને બચાવવા માટે વરસાદના કારણે જે કપાસના છોડ ડોકા નાખી ગયા છે અથવા મુરઝાઈ રહ્યા છે કે સુકાઈ રહ્યા છે અથવા પીળા પડી રહ્યા છે તેને તાત્કાલિક રિકવરી માટે ઘણા બધા યુવા ખેડૂતો આવી રીતે ડ્રેન્ચિંગ કરી રહ્યા છે, અમુક ઉપર છંટકાવ કરવાનું વિચારી રહ્યા છે, અમુક ખેડૂત મિત્રો ખાતર નાખવાનું વિચારી રહ્યા છે. ટૂંકમાં ઘણા બધા ખેડૂત મિત્રો ફૂગનાશકોના ડ્રેન્ચિંગ પણ કરવા જઈ રહ્યા છે તેવા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અમને મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, હજી થોડી ઘણી રાહ જુઓ, પરંતુ અમુક ખેડૂત મિત્રો કપાસને બચાવવા માટે રીતસરના ધંધે કામ ધંધે છે તે લાગી ચૂક્યા છે તેવી માહિતીઓ અમને ઠેર ઠેરથી મળી રહી છે. કપાસમાં અઢળક ખેતી ખર્ચ કરેલો હોય અને આવી પરિસ્થિતિ જ્યારે કુદરતી પરિસ્થિતિ જ્યારે નિર્માણ પામે ત્યારે આપણા હાથમાં વાત નથી રહેતી, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે પોતાની આગવી કોઠાસૂઝ, મહેનત અને કપાસને બચાવવા માટે જે કંઈ પોતાનાથી થઈ શકે તેવા કપાસની માવજતને લગતા ખેતી કાર્યો અત્યારે કરી રહ્યા છે. આપણે આશા રાખી કે ખેડૂતોની આ તનતોડ મહેનત અને આર્થિક ખેતી ખર્ચ અને શારીરિક કામ છે તે એળે ન જાય એટલા માટે પોતાનો કિંમતી કપાસ બચી જાય તેવી આપણે આશા વ્યક્ત કરીએ છીએ. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં હાલમાં કપાસની કેવી પરિસ્થિતિ છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને કપાસના ભારે વરસાદ પછી અને પવનથી નમી ગયેલા, ઢળી ગયેલા છોડની શું માવજત કરવી તેનો વિડીયો આપણે ગઈકાલે મૂકેલો જ છે, છતાં પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકશું, જે કોઈ ખેડૂત મિત્રોને જોવાનો બાકી હોય તે ખેડૂત મિત્રો જોઈ શકે છે. અને અત્યારે તમે કપાસ બચાવવા કેવી માવજતો અપનાવી રહ્યા છો અને તમને કેવા રિઝલ્ટ કઈ માવજતો દ્વારા મળી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.